નિયમ પ્રમાણે ભાઈ ભાભી રાખડી બાંધે દર વર્ષે. જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. મજામાં છો ભાઈ? તમે મજામાં છો ને? તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે તમારા ભાઈએ, કારણ કે ભાઈ હાથમાં છે ને ભાઈ 9 વાગી ગયા છે. હજી આપણે ઊભા થઈને મોઢું ધોઈને ચા પીધો છે, ખાવાનું બાકી છે. આજે છે પાછો raksha Bandhan, તો રક્ષાબંધનની હાર્દિક શુભકામના, ઢેર સારી શુભકામના તમને. કારણ કે ભાઈ આજ તો ભાઈ કાંઈ રાખડી હજી બંધાશે નહીં, 1:30 વાગ્યા પછી raksha Bandhan થાય એટલે રાખડી બાંધશે બધે. તો એવું છે ભાઈ, રક્ષાબંધનની હાર્દિક શુભકામના તમને બધાને. સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, પણ એવું થાય ભાઈ, કારણ કે એક દિવસ વ્લોગ આપણો લેટ આવે. આજે શૂટ કર્યો હોય તો એ કાલે તમે કાલે ઠેઠ આવે. અને કાલે છે ને ભાઈ મારા ફોઈને ઘણા બધા આવી ગયા કાલે, કારણ કે આજ તો કંઈ રાખડી બંધાતી નથી એટલે બધાય કાલે આવી ગયા હતા. હવે અહીંયા અમારી બેન ને બધા રહે ને એ જ બાકી છે ખાલી રાખડી બાંધવામાં, તો એ આવશે 1:30 વાગ્યા પછી. હવે સવાર સવારમાં છે ને ભાઈ ખાઈ લઈએ આપણે. રોટલી બોટલી બની મસ્ત થઈ ગયું છે. હું આમાં ઘી સોપડું લાગે. વાહ વાહ, ચાલો તાજી તાજી રોટલી છે ને ઘી સોપડી દીધું છે માખણના લોંદા. તો હવે ખાઈ લઈએ ભાઈ થોડું. અલગ અલગ પ્રકારની ઘણી બધી રાખડી લાવેલા છે ભાઈ બ્રો ને આ કેવી છે. પછી આમાં જરાક ભાભી રાખડી હતી ક્યાં કે આ રહી જો, આ તો મહાદેવ મહાદેવ વાળી છે.
રેખાબેન લાવેલ છે એ બી ભાઈ ને છે.
તો ઘણી બધી કાંઈ રાખડી લેવા બે બેનું ખાઈને કમ્પ્લીટ થઈ ગઈ. ખાટલે બેઠા રાખડી જોઈ છે, બહુ મસ્તની છે.
તું એક જ લાવ, ઓલને લાવ તો હું લેતી.
મારા બાન જવાનું છે રાખડી બાંધવા, મારા મામાને ઓલે એને ભાઈને રાખડી બાંધવા.
બંગડી બંગડી જાવું તો પડશે ને, શું કરશું?
કે બા
બંગડી એમાંય તો
ભાઈ બહેનનો તહેવાર નથી, બેન ભાઈના ઘરે ન હોય તો થોડું બને કા બા, જવું જ પડે.
જાવું જ પડે ને.
તો ભાઈ મારા બાની જો હવે જાય છે વેજોદરી, મારા મામાને એને રાખડી બાંધવા જાય છે ને આપણે ઘરે વહી આવ્યા છીએ. 1:30થી 1:45 નો સમય થઈ ગયો છે. તો હજી અમારા મોટા બેનની બધે બાકી છે રાખડી બાંધવા આવવામાં, તો એ આવે છે. અને મારા બાની જો નીકળી ગયા વેજોદરી જવા. આમ જોવા તમે અમારા ભાઈઓ આજ મંડાઈ ગયા છે બધા.
સોરી કીધે ટાટી ટાટા કીધે કાકોને, ટાટા ટાટા એમ કે બધા કાકોને.
15 પેંડા તો ખાઈ ગયો,
શાબાશ બેટા.
પણ હજી આમ હક ને છું. કેમ લાગે બેટા? વીહક હજી વિયાદા હે કે?
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
હવે ખાય.
પેલા ન ખાતી.
તો રાખડી બાંધવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. મારા બાની તો વૈયા ગયા, હવે ત્રણ બહેનો બાકી છે રાખડી બાંધવાની. બાકી તો થાળી બાળી તૈયાર કરીને આવી ગયા છે બે બહેનો, હજી એક બેન બાકી છે. સવાર સવારમાં હાલો.
એ તો
થોડું હાલે.
તને તો બહુ
લાગ્યું હાથમાં હાર્યું લાગ્યું, પણ કાલ તો બોલાવીને પછી હતાડીને રાખવી પડે આખો દી.
હાલો, બે ભાઈની કમ્પ્લીટ બંધાઈ ગઈ, હવે આપણો વારો છે.
એનામાં જીવ
મેં તને કીધું, મેં વાટકી ખાઈ પેંડો.
પૈસા.
આપી દેવા ભાઈ.
આ બેન તો ઘણા આવ્યા હતા.
આ બેન ના 100 રૂપિયા આપી દીધા, ઓલા બેન ને આપી દીધા. આ પણ એ ભાઈ આપણે બ્લોગમાં નહોતા લીધા.
હવે એ હંસાબેન. એટલા બધા.
અશ્વિન ના અમારે બે ભાઈ ના જ આપ્યા 100 રાખ હાથ બસ.
હા, એમ બધો રાખ છે.
અસીને 200 રૂપિયા આપ્યા.
હા, એમ
અશ્વિનમાં આપ્યા છે બેન ને, મોટા બેન ને 200 રૂપિયા, આપણે 100 જ આપ્યા ભાઈ.
શરૂ જ રાખજે. પાણી લઈ જ બેન નાખી.
ખાવા.
હાલો, બે બેનો કમ્પ્લીટ બાંધી દીધી છે ભાઈ રાખડી. હવે મારે એક નાના બેન બાકી છે લાઈટ કર. હાલો ફટાફટ આવો એટલે બંધાઈ જાય.
હવે શરૂ થયું લે.
હા,
તું બરા ગ્લાસ તો મૂકી દે.
તમે બે બાર હે ને કઈ માસી વાંધો તો ગોર ગોર.
પેંડો ખાધો હો, પેંડો ખાધો હો.
નાના બેન વાહે હતા, એને બાંધી દીધી, ગિફ્ટ આપી દી. કેટલા છે હો ભાઈ, તો ઝાઝા નીકળ્યા. અમારા બે ભાઈના છે, અશ્વિનભાઈ ને આપણા. આમ અંદાજે લગભગ 500 રૂપિયા હશે. હાલો તમારી ગિફ્ટ. આ જે હોય ભાઈ, પણ આપણે હે ને હવે એક દિવસ મવા જાવું ને એટલે ગિફ્ટ લેતા આવી. આજમાં કે આપણે ટેમ હતો ને એટલે ગયા નહીં. નિયમ પ્રમાણે ભાઈ ભાભી રાખડી બાંધે દર વર્ષે, તો હવે કયું બેન બાંધે છે,
ફટાફટ એટલે એમ નહીં, ચાર તાર ઘરે નીકળવું કારે.
કેવી હોય કયું આમ કરો તો બેન લટકણિયા મસ્ત નહીં. હાલો ભાઈ બાંધી જાઓ. હાલો
ઉતાવળ એટલે એમ નહીં, ના રાખડી બાંધી ચા પીને એટલી વાર લાગે.
હજી તમારે બાંધવાની છે ને બેન? બાંધી દીધી કમ્પ્લીટ. એવા છે. હાલો દેખાઈ ગયું રેડી. હાલો બંધાઈ ગઈ કમ્પ્લીટ. રાખડી બાંધવાનું કામકાજ થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટ. રાખડી ત્રણે બેનું બાંધી દીધી, થોડાક ફોટા શૂટિંગ કર્યા, એવું કર્યું તો હે ને ભાઈ ટાઈમ ઘણો થઈ ગયો છે ને રાખડી ભાઈ ઘણી બધી થઈ ગઈ. કાં ભાઈ ગિફ્ટ આપી દીધી ને પાછી.
દેખાડો કેટલી
હા જુઓ તમે રાખડીઓ જો ભાઈના કાંડે જો તમે.
દબ દબ.
એટલી રાખડીઓ થઈ ગઈ. અને હવે છે ને ભાઈ સાંજનો પ્રોગ્રામ કંઈક જોઈએ. અમારા મોટા બેનની આવેલા છે, તો હવે હે ને મારા બાની ગયા હે વેજોદરી, કારણ કે એ ત્યાંથી છે ને મસાલો ને એવું બધું લેતાય છે. તો આજમાં જોઈ છે હવે શું લાવે પછી ખબર પડે. ત્યાં સુધી આપણને કંઈ ખબર નથી. અને આજમાં પાછી આપણી પાસે ગાડી નથી, એટલે આપણે આજમાં છે ને ઘરે જ છીએ ભાઈ. ભજીયા બનાવવાની તૈયારી, લોટ બંધાઈ ગયો છે, બધું જો મસાલો બધો નાખી દીધો છે ભાઈ. લીંબુ ને એવું બધું નાખવાનું બાકી છે હવે. અને ભાઈ વાગી ગયા છે 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. મારા બાની બે હતા 6 વાગી ગયા, બધું મસાલો સુધાર્યો ને તૈયારી થાય છે હવે. અને હવે જવું છે આપણે ગામમાં. ઓહો, ફુલવડી બનીને તૈયાર થઈ ગઈ ભાઈ. ઓહો, મરસા. તો ઘરે પૂગી ગયા છે મિત્રો, ગામમાંથી લાવ્યા. અને હવે છે ને કમ્પ્લીટ મિત્રો ભાઈ ભજીયા બની ગયા છે. હવે ટેસ્ટ કરીએ, બાકી તો ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે હવે. મિત્રો ભાઈ ખાવા બેસી ગયા છે અને ભજીયાના ટેસ્ટની વાત કરીએ તો અત્યારના ભાઈ બેસ્ટ અને બહુ ગજબ લેવલના પકોડા એમ બન્યા હતા અને ભજીયાનો ટેસ્ટ પણ અલગ છે. હવે છે ને ભાઈ કાંઈ પણ મોડું કર્યા વગર ખાઈ લઈ ભજીયા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ બધાએ ખાઈ લીધું છે ને આજમાં આપણે થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે ભાઈ મારા પટેલને બધે બેઠા હતા. તો આજનો વ્લોગ આપણે છે ને ભાઈ અહીંયા પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો જરી કમેન્ટમાં આપણને જણાવી દેજો. ફરી મળીશું પાછા નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો ફરી મળીએ નવા બ્લોગની અંદર. Bye bye.